ભીલાડ જીએસટીની મોટી કાર્યવાહી સામે આવી છે. અંદાજે 80થી 100 જેટલા વિમલના બોરી ભરેલા ટેમ્પોને અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. ભિલાડ જીએસટીની ટીમે વિમલ ભરેલો આઈસર ટેમ્પો, જેનો નંબર DD 01 N 9398, પકડી પાડી હાલમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ટેમ્પોમાં ભરેલા વિમલના જથ્થાનું બિલ ન હોવાથી જીએસટી અધિકારીઓએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા 7થી 8 દિવસથી આ આઈસર ટેમ્પો જીએસટીના કબજામાં છે. હાલમાં જીએસટીના અધિકારીઓએ આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. આ વિમલનો જથ્થો કોને ભર્યો અને ક્યાં લઈ જવાતો હતો તે મોટો મુદ્દો છે, કે ગુજરાતની બોર્ડરને અડીને આવેલા મહારાષ્ટ્રમાં વિમલ અને તમાકુ ગુટકા બેન છે. શું આ જથ્થો ત્યાં તો નતો લઈ જવાતો ને? તે સવાલો ઊભા થાય છે. અને આ જે વાહન છે, જે આઈસર ટેમ્પો DD 01 N 9398, એ મહારાષ્ટ્રમાં છેલ્લા 1થી 2 મહિનામાં કેટલી વાર ગયો અને જે તે સમયે આ નંબર પર બનેલા બિલની વિગત પણ જાણી તપાસ કરવી જોઈએ, તો મોટો ઘટસ્ફોટ સામે આવે તેવી શક્યતા છે. જીએસટીના અધિકારીઓ જો ઊંડાણપૂર્વક તપાસ કરી અને આગળની તપાસ કરે તો મસમોટું વિમલ હેરાફેરીનું કૌભાંડ સામે આવે તેવી શક્યતા છે. હાલમાં મારા ગુજરાત કારોબાર ન્યૂઝની ટીમ આ બાબતે તમામ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. જુઓ, ટૂંક સમયમાં ગુજરાતથી મહારાષ્ટ્રમાં વિમલની હેરાફેરી કોના દ્વારા કરવામાં આવે છે, આ આઈસર ટેમ્પોમાં ક્યાંથી માલ ભરાયો, ગુજરાત કારોબાર ન્યૂઝના ખાસ અહેવાલમાં તમને ટૂંક સમયમાં તમામ વિગતો આપવામાં આવશે. હાલમાં જીએસટીના અધિકારીઓએ કોઈપણ જાતની ખુલાસાબંધ વાત નથી કરી, પણ ટૂંક સમયમાં એમની પાસેથી વિગત મેળવી અમારો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવશે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.